નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અયોધ્યામાં આજે રામ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, તેનું સીધું પ્રસારણ સમગ્ર દેશમાં લોકો વ્યવસ્થા કરી અને બતાવી રહ્યા છે. તે જ પ્રમાણે ઘોઘંબા ખાતે ઘોઘંબા બજારમાં માતાજીના મંદિર પાસે ઘોઘંબા ગ્રામ પંચાયત અને આગેવાનો દ્વારા અહીંયા રામ મંદિરના સીધા પ્રસારણનું નિહાળવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. માતાજી મંદિર પાસે એલઈડી સ્ક્રીન ઉપર મંડપ બાંધી અને દરેક રામ ભક્તો માટે અયોધ્યાથી પ્રાણ પ્રતિષ્ઠાનું સીધું પ્રસારણ દેખવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. ગામની બહેનોએ દરેક લોકોને કપાળની અંદર કુમકુમ અને તિલકનો ચાંદલો કરી અને તેમનું સ્વાગત કર્યું હતું અને આ રીતે ખૂબ જ ભક્તિભાવપૂર્વક અને આનંદ ઉત્સાહ સાથે લોકોએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું સીધું પ્રસારણ ઘરે બેઠા નિહાળ્યું હતું, જેમાં ઘોઘંબાના સરપંચ નિલેશભાઈ વરિયા તેમજ આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ પ્રસારણને ખૂબ જ શાંતિથી નિહાળ્યું હતું. એલઈડી સ્ક્રીન ઉપર અયોધ્યાથી થઈ રહેલ રામ મંદિર પ્રતિષ્ઠાનો પુનઃ નું જે સીધું પ્રસારણ તે જોયું હતું. રાજગઢ પોલીસ સ્ટેશન દ્વારા કોઈ પણ પ્રકારની ઘટના ન બને તે માટે ચાંપતો અને પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને સમગ્ર ઘોઘંબાને ધજા પતાકાઓથી અને શણગારી અને ખૂબ જ સારું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના યુવાનોએ પણ તેની અંદર ખૂબ જ સારી કામગીરી કરેલ છે.